ડભોઈ તાલુકાની ઓરસંગ નદીમાંથી સફેદ રેતીનો કારકો કારોબાર મીડિયાના અહેવાલના પડઘા ગાંધીનગર ખાણખનીજ વિભાગનો ઓરસંગમાં દરોડા, જેસીબી જપ્ત કરવામાં આવ્યું હતું. ડભોઈની ઓરસંગ નદીની સફેદ રેતીના વેપલો બેફામ બન્યો હતો. કરણેટ નદીની સફેદ રેતી સોનાના ભાવે વેચાય છે, જેને લઈને ભૂમાફિયાઓએ ઓરસંગ નદીમાંથી ધીરાપોરણને નેવે મૂકી ખોદકામ કરવામાં આવ્યું છે. સાથે સાથે રાતના અંધારામાં નદીની ભેખડો પણ ખોદી નાખી છે. ડભોઈના કરણેટ ખાતે પોઈયા જેવી ઘટના પટે તો જવાબદાર કોણ? મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરેલ, જેના પગલે ખાણ ખનીજ ગાંધીનગર દ્વારા કરણેટ ઓરસંગમાં દરોડો પાડવામાં આવેલ, જેને પગલે નદીમાં ભાગદોડ મચી ગઈ હતી, જેમાં એક ઇતાસી મશીન, 7 ટ્રક, 2 ટ્રેક્ટર, આશરે કુલ 1 કરોડ 50 લાખનો માલ જપ્ત કરવામાં આવ્યો. છોટાઉદેપુરની હદ ગોલાગાડી ખાતે સીઝ કરવામાં આવ્યો હતો. હવે પ્રશ્ન એ છે કે ખાણ ખનીજ નદીમાં માપણી કરી કેટલો દંડ ફટકારે છે, જેના પર સૌ મીટ માંડીને બેકા છે. ડભોઈની ઓરસંગ નદીમાં રાત પડતા જ રેતી ખોદવાની શરૂઆત થઈ જાય છે અને ભૂમાફિયાઓ સાથે ખાણ ખનીજના અધિકારીઓની મિલીભગતની ચર્યાઓ પણ ઓરસંગ પટમાં થરિયાઈ રહી છે. ગાંધીનગર ખાણ ખનીજ દ્વારા ભૂમાફિયાઓ અને વડોદરા જિલ્લાના ખાણ ખનીજના અધિકારીઓ ડભોઈના તાલુકામાંથી પસાર થતી ઓરસંગ નદીના પટમાંથી સફેદ રેતીનો કાળો કારોબાર ઝડપાયો. મીડિયાના અહેવાલના પડઘાના ફોડની તપાસ કરે તો પણ ઘણી ચોંકાવનારી વિગતો બહાર આવી શકે છે. ગુજરાત સરકારને કરોડોની રોયલ્ટીની ચોરીમાં ભૂમાફિયાઓ પીઠબળ વગર કરી જ ન શકે એવી લોક થથર્યાઓ પણ થરિયાઈ રહી છે, ત્યારે ગાંધી ખાણ ખનીજના અધિકારીઓ રેતી માફિયા સામે કેવી કાર્યવાહી કરે છે એ જોવું રહ્યું અને આ કાર્યવાહીના પડવા કેટલા પડતરો એ માટે સમયની રાહ જોવી પડશે એ નક્કી છે.